સો જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધે બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, dhoran 12, બરોબર છે, તમારું બીએમાં જે છે પેપર પ્રેઝન્ટેશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. કઈ રીતે પેપરને સારી રીતે લખશો તો તમારું જે છે સારા એવા માર્ક્સ આવશે. Let start, time waste કર્યા વગર શરૂઆત કરીએ. તો જો દરેક સબ્જેક્ટના આપણે અલગ અલગ સ્ટુડન્ટના ટાઈપના જે છે પેપરો દેખાડીએ છીએ, જેથી તમને બધામાં આઈડિયા આવે કે ભાઈ એક જેવા અક્ષરો ઓબ્વિયસલી બધાના ના હોય, રાઈટ? તો અહીંયા હું તમને એ જ હું છું એક બીજા સ્ટુડન્ટ છે, તમે જો એકાઉન્ટ વગેરેના જોશો તો એમાં અક્ષર અલગ હશે, રાઈટ? અચ્છા, તો તમારે હવે શું કરવાનું છે? ફોકસ કરવાનું છે એ વાત ઉપર કે જે તમારે જે છે કામની છે. બેઝિક તો એ જ રહેશે કે અહીંયા તમે આન્સર 1 કરીને તમારે અહીંયા ABCD લખવાનું અને જવાબ પણ લખવાનો. અહીંયા તો ચેકડો પણ પડ્યો છે, don't worry. આ રીતે તમે એક એક જ લાઈન કરીને, બરોબર છે, આખું ઘૂંટવાનું નહીં, બે લાઈન પણ નહીં કરવાની, આમ આડી લાઈન કરીને you can write that, બરોબર છે, કોઈ ફરક પડતો નથી. ઓકે, ચલો વિભાગ બીમાં જેમ મેં તમને બે મેથડ અત્યાર સુધી જે છે બે મેથડ, બે ત્રણ મેથડ દેખાડતો આવ્યો છું. કેટલા એમાં સ્ટુડન્ટ્સ લાઇન કરતા હોય છે, કેટલા એમાં બે લીટીઓ છોડતા હોય છે. If you want you can do anything. અહીંયા તમને ત્રીજી મેથડ દેખાશે, બરોબર છે. જો અહીંયા એણે શું લખ્યું છે, આન્સર કરીને પછી અહીંયા લખ્યું છે. કેટલા અહીંથી ચાલુ કરતા હોય, કેટલા આ લીટીથી ચાલુ કરતા હોય છે, કેટલાક મતલબ આ રીતે જેમ હમણાં પ્રેઝન્ટેશન થયું છે એમ કરતા હોય. કેટલાકમાં તમને જોવા મળશે કે અહીંયા આન્સર લખ્યું છે અને અહીંયા લખ્યું છે. Whatever type you want you can do that. In short paper presentation સારું હોવું જોઈએ. આ લાઈનો ક્યારે કરવાની, બરોબર છે, તો એન્ડમાં કરવાની, એ પણ મેં તમને કહી દીધેલું છે. બીજા સબ્જેક્ટની લિંક હું ટ્રાય કરીશ ડિસ્ક્રિપ્શનમાં ચેક કરી દેજો, બરોબર છે. તો જો આ રીતે તમે લખી શકો. કેટલાકમાં શું વ્યાખ્યા પૂરી હોય, વ્યાખ્યા પૂછી હોય તો મતલબ એક હેડિંગ મારીને દેખાડ્યું છે, રાઈટ, કે વાજબી કિંમતની વ્યાખ્યા. તો that will better presentation. Main તમારું અહીંથી ચાલુ થાય છે બીએનું મેઇન, બરોબર. દરેકમાં જો તમને કંઈ ને કંઈક એવો ટોપિક, જેમ કે અહીંયા મહત્ત્વ પૂછ્યું છે, અમુકમાં લક્ષણો પૂછશે, અમુકમાં હેતુઓ પૂછશે, તો ટ્રાય કરો આવી રીતે હેડિંગ મારવાનું કે જે પૂછ્યું છે એમાં હેડિંગ. જેમ કે અહીંયા આકૃતિ પૂછી છે તો આકૃતિનો પહેલાં હેડિંગ માર્યો અને પછી સ્ટાર્ટ કર્યું, પછી જો મહત્ત્વ એનું, પછી જે આન્સર હેડિંગ મારીને પછી એક લાઇન કરી. મેથડ જે તમે એ બીમાં સ્ટાર્ટ કરો પ્રેઝન્ટેશનની એ જ આખામાં રહેશે, બરોબર. પછી જો અહીંયા આકૃતિ જે છે તમારે દોરવાની, તો પહેલાં હેડિંગ માર્યું અને પછી ત્રિસ્તરીય આકૃતિ દોરી દીધી છે, બરોબર છે. સંચાર અને વહીવટ દર્શાવતો આકૃતિ તફાવત, બરોબર છે. પછી જો હું વાત કરું હુકમની એક વાક્યતા વિશે પૂછ્યું છે તો પહેલાં ટાઇટલ મારી દીધું અને પછી જે છે લખી દીધું, રાઈટ. નીતિ વિશે પૂછ્યું છે તો નીતિનું ટાઇટલ મારી દીધું. આ તમારું બહુ જ બેસ્ટ રહેશે. જે છે તમારું કેન્દ્રીકરણની મર્યાદાઓ પૂછી તો કેન્દ્રીકરણની મર્યાદાઓ ટાઇટલ માર્યું અને ચાર મર્યાદાઓ લખી દીધી, રાઈટ. કારણો પૂછ્યા તો કારણો પૂછ્યા છટણીના અને પછી મર્યાદાઓ લખી દીધા, કારણો લખી દીધા. તો આ બેટર રહેશે તમારું પેપર પ્રેઝન્ટેશન. લાઈનો જે છે તમે જો અહીંયા કેટલી છે, ત્રણ ત્રણ લાઈનો છોડી છે, લાખે છે નહીં, બરોબર છે, તો પણ બેસ્ટ પેપર પ્રેઝન્ટેશન રાખે છે. પ્રતીક્ષા યાદી ચાલુ ઈચ્છા હોત તો અહીંથી કરી શકે, પણ હવે એનું પેપર પ્રેઝન્ટેશન બહુ સારું થઈ ગયું છે. પ્રતીક્ષા યાદી ટાઇટલમાં જો ટાઇટલમાં તમારી છે, હું તમને આ ટ્રીક કહું, બરોબર, ધ્યાન રાખજો. ટાઇટલમાં તમારી ત્રણ લીટીઓ થઈ જશે, બરોબર છે. ટાઇટલમાં તમારી ત્રણ, તમારે ચાલુ અહીંથી કરવાનું છે, રાઈટ. તો this is best paper presentation, બરોબર. જો કોઈ હવે આમાં અમુક કેવા હોય કે જેમાં ટાઇટલ જે છે જે જરૂર નથી હોતી, રાઈટ? તમારું ટાઇટલ હોતું જ નથી, તો જે છે એમાં તમારે ટાઇટલ મારવાની જરૂર નથી. પછી નિરીક્ષક વિશે પૂછ્યું છે, ટાઇટલ મારીને લખી દીધું. પછી માહિતી સંચારના આધુનિક સાધનો વિશે પૂછ્યું છે, ટાઇટલ મારીને લખી દીધું, રાઈટ? ચલો, પછી સંજ્ઞા વિશે પૂછ્યું છે, તો પહેલાં સંજ્ઞાનું ટાઇટલ, આનું ફૂલ ફોર્મ પૂછ્યું હશે, તો એણે શું કીધું? સંજ્ઞાનું ટાઇટલ મારી દીધું. પછી કાયદાકીય પગલાઓ વિશે આખું મતલબ ટોટલ ટાઇટલ મારીને તો લખ્યું છે. બધામાં તમે જોશો તો એવું જ થશે, બરોબર? પછી જો આ થઈ ગયા બે બે માર્ક્સના. હવે જોઈએ આગળ વિભાગ ડીમાં, બરોબર છે? ટાઇટલ તો હશે જ ઓબ્વિયસલી. અને જો અહીંયા પેપર પ્રેઝન્ટેશનમાં તમે કઈ રીતે કરી શકો, ડબલ ડોટ અહીંયા મૂકે છે. મેં તમને જે અમુકમાં દેખાડ્યા એમાં નીચે લાઇન હતી, રાઈટ? અમુકમાં સિમ્પલ લાઇન, અમુકમાં આમ આડી લાઇન હતી, એકાદી જ લાઇન દેખાવ, આમાં ડબલ ડોટ છે. This is best paper present જે છે, one of the best paper છે પેપર પ્રેઝન્ટેશન. બીજી વસ્તુ અહીંયા તમને દેખાતું હશે કે અહીંયા જે છે એનું ફોર્મેટ આખું એણે ચેન્જ કર્યું છે અને જો કે બહુ મસ્ત કર્યું છે, એવું કહી ના શકાય કે ના રોંગ છે. મુદ્દા એણે વચ્ચે મૂક્યા છે, જેથી અર્થ કરીને આ બાજુ અર્થ અને આ બાજુ. This is also best paper presentation, you can do that, બરોબર? પણ હું જે છે આ એને જ કહીશ કે જેને આખું તફાવત આવડતો હોય. કેમ? કારણ કે શું છે, હવે જો તેને નથી આવડતું, થોડું મતલબ ઓછું આવડે છે, સિમ્પલ જો આપણે સિમ્પલ જે રિયાલિટી હોય છે કે તમને જે છે હવે થોડા ગપ્પા મારવાના છે અથવા તો તમને થોડું નાનું લખવાનું છે, આખું નથી લખવાનું મોટું, તો તમે શું કરો, મુદ્દાનું ખાનું થોડું મોટું કરો અને પછી you can write in small small boxes. આને તમે જો, કારણ કે અહીંથી મોટું કરશો ને તો તમારે સ્મોલ બોક્સ થઈ જશે, પણ તમે જો મુદ્દા વચ્ચે મૂક્યા તો વચ્ચે તમે મોટું કરશો તો એ દેખાઈ આવશે, પણ બાજુના મોટા મુદ્દામાં નહીં દેખાય, બાજુના બોક્સમાં. તો જો તમને એટલું બધું ફાસ્ટ આખું નથી આવડતું બેઠું, તો પછી તમે મુદ્દા બાજુમાં જ લખો અને આ રીતે જે નોર્મલ આપણો ટ્રેડિશનલ મેથડ હોય એ જ કરો. બાકી જો આવડે છે તો this is best, you can do apply this, બરોબર છે? You can apply this. ચલો, પછી આમાં યાદ રાખજો કે કેટલા મુદ્દા હોવા જરૂરી છે. કોમન જો ચાર મુદ્દા તો હોય જ, બરોબર છે? પણ તમે લખો કઈ રીતે, મુદ્દા ઉપર ના હોય. જેમ કે જો આના બે પેજ ભરાઈ ગયા તો બે પેજ તો જો કે ના જ ભરાય, બરોબર છે? આને બહુ છૂટું લખ્યું છે બોસ, કઈ રીતે લખ્યું છે તો તમે જો અહીંયા ત્રણ ત્રણ લીટીઓ છોડી છે. આ થોડું પ્રેઝન્ટેશન મને થોડું નથી ગમતું, રાઈટ? ત્રણ, કારણ કે શું છે, સાહેબ જે હોય ને સામે એ તમારા કરતાં વધારે એક્સપિરિયન્સ. તમે નો ડાઉટ લખો છૂટું છૂટું, પણ સામેવાળાને સમજો એ સાહેબ છે, રાઈટ? આનો મોટિવ જો કે એ નહીં હોય, કારણ કે ટોપર જ છે તો ઓબ્વિયસલી એને આવડતું જ હશે, પણ જે છૂટું છૂટું લખો છો આટલું છૂટું ના લખાય, રાઈટ? તમે થોડી એટલે એક મતલબ કદર કરવી જોઈએ સાહેબની કે ભાઈ એને ખબર પડે છે. આનાથી શું એવું લાગે કે ભાઈ જો આ શું છે, આટલી જગ્યા અહીંયા છોડી, બરોબર છે? પછી ત્રણ ત્રણ લીટીઓ છોડી છે અહીંયા, બરોબર છે? દરેકમાં, પણ દરેક મુદ્દામાં ના હોય, right? This is wrong paper presentation according to me, બરોબર છે? આવી રીતે ના કરાય. અને અહીંયા પણ તમે જો આ કંઈક સ્ટાર્ટિંગમાં પણ એક સ્પેસ છોડી છે તો એ થોડું અજીબ લાગે. જો આ બાજુ આખું કોરું પેપર લાગે, રાઈટ? તો અહીંયા થોડા માર્ક્સ કપાવવાના ચાન્સ હોય, રાઈટ? પણ હા, અહીંયાનું બેસ્ટ લાગે છે તો પણ જો અહીંયા આખું ભરેલું છે ને, કાં તો તમે અહીંયા જગ્યાના જોડો તો પછી અહીંયા ના છોડાય. જેમ કે આમાં અહીંયા કર્યું છે, બંનેમાં છોડ્યું તો એક રોંગ છે. આ ઓકે છે, આવું તમે કરી શકો છો, રાઈટ? ટાઇટલ તો મારજો જ ઉપર, બેટર રહેશે. જો આ રીતે આ પેપર પ્રેઝન્ટેશન સારું છે મને, ઓકે? આ ડન છે એકદમ complete, you can write that, okay? જો આવી રીતે આ રોંગ છે, I think left પેજમાં કંઈ ઇશ્યુ છે, એને લોંગ નહીં લખ્યું હોય, ઓકે?
કર્મચારી વ્યવસ્થાના લક્ષણો, જો આ લક્ષણો કઈ રીતે લખ્યા છે, કારણ કે લક્ષણો ઓછા જ છે કર્મચારી વ્યવસ્થાના. ઓકે, તો જે છે આ રીતે લખ્યા છે, બરોબર છે. એણે 6. પછી જો તત્વો કઈ રીતે Paper Presentation ખાલી જોજો કઈ રીતે, આ જ રીતે તમારે લખવાનું. બેસ્ટ Paper Presentation, ખાલી આ સ્પેસ ના છોડતા. લેફ્ટ પેજમાં કંઈક ઇશ્યુ છે, બરોબર. દરેક લેફ્ટ પેજમાં, આ રાઈટ પેજ જોઈ લો, આ આવું જ લખવાનું આપણે, દરેકમાં આવું જ લખવાનું. શક્ય હોય તો એકાદી લાઈન કરી દેવાની નીચે, બસ, બાકી કંઈ નહીં, બરોબર. ટાઇટલ આ વિડીયોમાં તમે મેઇન થિયરીમાં બીએમાં ખાસ કરીને શું શીખ્યા? આ રીતે, અને પેપર પ્રેઝન્ટેશનનું ટાઇટલ મારવાનું અને આ રીતે જે છે તમે મુદ્દાઓ કઈ રીતે લખશો આ રીતે લખવાના છે, રાઈટ. પછી જો હું વાત કરું આગળ કંઈ કામનું, જો બધામાં એવું જોઈ લો, ધ્યાનથી જોતા જજો, બરોબર છે. ઓકે, અને જ્યારે વિભાગ ખતમ થાય ત્યારે નવો વિભાગ નવા પેજ ઉપરથી, રાઈટ. આ જો, ઓકે, ચલો માર્કેટિંગ મિક્સ ટાઇટલ, અને જો ટાઇટલ ભાઈ, હા, જે મોટા સવાલ હોય સેક્શન નંબર તમારો ઈ, સેક્શન ઈમાં 5 વસ્તુ આવી જોઈએ: પ્રસ્તાવના, પછી મેઇન અને પછી આઉટ. 5 નહીં, 3 વસ્તુ. પ્રસ્તાવના આવી જોઈએ, મેઇન જે માગ્યું છે એ આવવું જોઈએ. જેમ કે આમાં જ વાત કરું, I think આ મોટો સવાલ નથી, મોટો સવાલ નથી આ. એક સેકન્ડ, આ રહ્યું વિભાગી આયોજન વિશે પૂછ્યું છે અને એના તબક્કા પૂછ્યા છે. તો આયોજનની પ્રસ્તાવના, જેમાં વ્યાખ્યા આવશે અને એનું બેઝિક આવશે જે આવતું હોય, બરોબર છે. પછી તબક્કા જે મેઇન કહેવાય જે પૂછ્યું છે એમણે, અને પછી આવશે તમારું એનું ઉપસંહાર, બરોબર. જો આને લખ્યું હોય તો let see, આને કહેવાય ક્યાં ગયું, જો આ બધા આવશે અને આને કહેવાય ઉપસંહાર. યોજનાનો મૂળ આ આખું ઉપસંહાર છે, અહીંયા સુધી સવાલ ખતમ. તો બસ 4-5 લીટી તમારી ઉપસંહારની આવે, 4-5 લીટી તમારી પ્રસ્તાવનાની આવે, 4-5 જે છે પછી મોટું પેજ જે છે મેઇન તમારું એ આવશે, તમારું શાનું આવશે મેઇન આપણું જે માગેલું છે. અહીંયા જો પ્રસ્તાવના આટલી થઈ ગઈ નાની, બરોબર છે. પછી આવશે તમારું મેઇન પેજ અને છેલ્લે તમારી આવી ગઈ, આમાં નથી લખી તો એ ભૂલ છે, અમે માર્ક્સ કાપી દેશે, બરોબર છે. તમારે આ ઉપસંહારમાં એ જ લખવાનું જે તમે પ્રસ્તાવનામાં લખ્યું છે, ઉલટું કરીને. પહેલાં કારણ દર્શાવવાનું કે ભાઈ આયોજન આ માટે ઉપયોગી છે, તેથી કહી શકાય કે, અને એન્ડમાં કે ભાઈ તેથી કહી શકાય કે આયોજન જે છે દરેક વિભાગ માટે ઉપયોગી છે. આ જસ્ટ એક્ઝામ્પલ આપ્યું, રાઈટ. તો 3 વસ્તુ તો આવી આવીને જોઈએ જ, બરોબર. આ વિડીયોમાં રાખીશું આટલું. જો પસંદ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરજો. મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.